અમદાવાદ શહેરમાં શૈક્ષણિક વર્ષ 2024થી 5 નવી શાળાઓ શરૂ કરવા માટે મંજૂરી આપવામાં આવી, જ્યારે ચાલુ 5 સ્કૂલો અલગ અલગ કારણસર બંધ કરવા માટે અરજી કરવામાં આવી છે. જે નવી શરૂ જે શાળાઓ જે છે તેમને ચાલુ કરવા માટે મંજૂરી આપવામાં આવી છે, તેમાં 3 સ્કૂલ અંગ્રેજી માધ્યમની છે અને 2 સ્કૂલ ગુજરાતી માધ્યમની છે. જ્યારે બંધ કરવા જે અરજી આવી છે તે સ્કૂલો પૈકી પણ 3 સ્કૂલ અંગ્રેજી માધ્યમની છે, જ્યારે 2 સ્કૂલ ગુજરાતી માધ્યમની છે. જોકે એક પણ ગ્રાન્ટેડ સ્કૂલ બંધ થશે નહીં. અમદાવાદ શહેરમાં ધોરણ 1 થી 8ની 1500 સ્કૂલો આવેલી છે. આ સ્કૂલોમાં હવે આગામી શૈક્ષણિક વર્ષ 2024થી વધારો થશે.
અત્યારે હાલ શાળા કક્ષાએ જે ઓરડાઓ છે એ પર્યાપ્ત ઓરડાઓ, લેબોરેટરી, લાઇબ્રેરી, સ્ટાફ વગેરે માટે જે પૂરતા વર્ગખંડો જોઈએ છે તે વર્ગખંડ હોવા જરૂરી હોય છે. બીયુ પરમિશન જે છે તે ઘણી શાળાઓમાં બીયુ પરમિશન નહોતું અને મુખ્યત્વે ખાસ મેદાનના પ્રશ્ન છે. મેદાન જે છે એ 800 ચોરસ મીટર મિનિમમ હોવું જોઈએ, જે શરત છે એ શરતનું મોટાભાગે પાલન ન થતું હોવાને કારણે શાળાઓ નામંજૂર કરવામાં આવેલી છે.